કાલે યુટ્યુબના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે કોઈ પણ ટેકનોલોજી દ્વારા તમારા સ્ક્રીન ઉપર વિડીયો આવશે કે આજે સૂર્યગ્રહણ છે, આ ઉપાય કરો, ઓલો ઉપાય કરો, આમ કરો, આમ ન કરો, આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધી આમ કરો. તો દર્શકશ્રીઓ, આજે હું તમને ખાસ વિનંતી કરું છું કે આ બધાય જે કાંઈ ટેકનોલોજી છે, જે કોઈ મોબાઈલની સ્ક્રીન ઉપર, કોમ્પ્યુટર કે ટીવી ઉપર સમાચાર દ્વારા કે શોર્ટ વિડીયા દ્વારા આવે છે કે સૂર્યગ્રહણ આવી રીતના આમ છે, તો હું તમને ટૂંકમાં જ અત્યારે કહું છું કે કોઈ પણ પ્રકારનું સૂર્યગ્રહણ ભારતમાં પાડવાનું નથી અને ભારતના કોઈ પણ ક્ષેત્રમાં દેખાવાનું પણ નથી. એ સૂર્યગ્રહણ ફાગણ વદ અમાસ શનિવાર તારીખ 29/3/2025, એટલે કે આવતીકાલે શનિવારે જે સૂર્યગ્રહણની ચર્ચા અત્યારે મીડિયા દ્વારા ચાલી રહી છે, જે તમે વિડીયો ખોલો એમાં સૂર્યગ્રહણ વિશે માહિતી બતાવે છે કે આમ છે, તેમ છે, ઓલું છે, આ ગ્રહણ આટલાથી આટલા વાગ્યા સુધી છે. પરંતુ સૂર્યગ્રહણ છે એ વસ્તુ સત્ય છે, પણ ભારતમાં દેખાવાનું નથી કોઈ પણ ક્ષેત્રમાં. નહીતર ઘણીવાર અમુક જગ્યાએ ભારતમાં દેખાવાનું હોય, પણ ભારતમાં દેખાવાનું નથી તો પાળવાનું નથી, અને પાળવાનું નથી તો એ સંયોગ કઈ રીતથી લાગુ પડે? કોઈ પણ પ્રકારનો સંયોગ છે નહીં. અમાસને શનિવાર છે એ વસ્તુ સત્ય છે. શનિ મહારાજ રાશિ પરિવર્તન કરે એ વસ્તુ પણ સત્ય છે. સૂર્યગ્રહણ છે, દેખાશે, કઈ કઈ જગ્યાએ દેખાશે એ પણ હું તમને હમણાં દેશના નામ સહિત બતાવવા જઈ રહ્યો છું. પણ આપણે પાડવાનું નથી અને દેખાવાનું પણ નથી, એટલે સૂર્યગ્રહણને ભૂલી જાઓ. આ વિડીયો મારે બનાવવા શું કામ પડ્યો? કારણ કે ઘણા બધા યજમાનનો ફોન આવ્યો માર્ગદર્શન માટે કે અદા ક્યારે ગ્રહણ છે, એનો સમય શું છે, ગ્રહણમાં શું શું ધ્યાન રાખવાનું. ત્યારે હું એમ કહું છું ગ્રહણ છે જ નહીં. કારણ કે અમે વિડીયો જોયો એમાં ગ્રહણ વિશે બતાવે છે કે અમાસના દિવસે ગ્રહણ છે, પણ દરેક વિડીયામાં અધૂરું જ્ઞાન હોય. પહેલાં તો જ્ઞાન ન હોય તો ખરેખર અપાય જ નહીં. આ વ્યૂ વધારવા માટે, સબસ્ક્રાઈબર વધારવા માટે ઉપાય બતાવી રાખે કે આ ઉપાય કરો, ગ્રહણના દિવસે આમ કરો, પણ ગ્રહણ જ નથી તો ઉપાય કઈ રીતથી કરવા? જે વસ્તુ છે જ નહીં. આપણે લગ્ન પ્રસંગમાં ગયા હોય તો ચાંદલો લખાવવાનો હોય, પણ લગ્ન પ્રસંગમાં ગયા જ ના હોય, લગ્ન હોય જ નહીં, તો કોઈ એમ કે ચાંદલો લખાવો ન કહે, કારણ કે લગ્ન છે જ નહીં. એમ ગ્રહણ છે જ નહીં તો ગ્રહણ વિશેના કોઈ ઉપાય કરવાથી ફાયદો નથી. આ વસ્તુ સત્ય છે. ઘણાને દુઃખ લાગશે, કારણ કે જે ધંધો લઈને બેઠા છે, જ્યોતિષની કંઈ ખબર નથી પડતી, છતાં એ આમ કરો ને આમ કરો એવું ચાલુ રાખ્યું. જ્યોતિષી બ્રહ્મ બ્રાહ્મણ સિવાય ઘણા બધા એવા લોકો છે કે ઘણી વસ્તુ જાણતા નથી, પણ યુટ્યુબના માધ્યમથી ધંધો લઈને બેસી ગયા અને કોઈ વસ્તુની ખબર ના હોય છતાંય એમ કહે કે આ આજે યોગ આમ છે ને આ આમ છે, તમે આમ કરો. આમાં જે કાયદેસર જ્યોતિષનું કરે છે, બ્રાહ્મણ છે, બ્રહ્મદેવ છે, એનું પણ સત્ય વસ્તુ ધીમે ધીમે કોઈ સ્વીકારશે નહીં. એટલે દર્શકશ્રીઓ, આ હું તમને જે વાત કરું એ તદંતર સત્ય રહેલી છે. ગ્રહણ કોઈ પણ પ્રકારનું શનિવારે 29 તારીખે છે જ નહીં, અને છે એ કઈ જગ્યાએ છે ભારત સિવાય હું તમને બતાવું છું. આમાં બતાવ્યું છે કે 29/3/2025 વિક્રમ સંવત 2081ના ફાગણ વદ અમાસને શનિવાર રોજ ખંડગ્રાસ સૂર્યગ્રહણ છે. એ સમયે સૂર્ય મીન રાશિમાં અને ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં, ચંદ્ર મીન રાશિમાં અને ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં છે. તો આ ગ્રહણ ક્યાં દેખાશે એ તમને બતાવું કે ઉત્તર પશ્ચિમ આફ્રિકા, આફ્રિકાના વાયવ્ય ભાગમાં દેખાશે. એક તો આફ્રિકામાં દેખાવાનું છે, આપણે દેખાવાનું નથી. પછી યુરોપ અને ઉત્તર દિશામાં જોવા મળશે, યુરોપના ઉત્તર ભાગમાં જોવા મળશે. આ ઉપરાંત કરા સમુદ્ર, સાયલેન્ટ સમુદ્ર, આર્ક મહાસાગર એવા બધા બફીના વગેરે જે કંઈ ખંડ રહેલા છે, કેનસિયસ વગેરે દેશોમાં આ બધું દેખાવાનું છે. ભારતમાં ક્યાંય દેખાવાનું છે જ નહીં. એટલે દર્શકશ્રીઓ, જરાય તમે ચિંતા ન કરો. અમાસ છે, પિતૃનો ભાગ 100% કાઢવો જોઈએ, પિતૃની આરાધના કરવી જોઈએ. પિતૃની આરાધના સિવાય બીજું કાંઈ ચાર મુખવાળો દીવો સાયંકાળે કરવો, સૂર્યના તેજ માટે આમ કરવું, ઓલું કરવું, કંઈ કરવાની જરૂર છે જ નહીં. તો ખાસ કરીને ભારત સિવાય બીજા ઘણા ખંડમાં, ઘણા દેશમાં અને ઘણી જગ્યાએ આ ગ્રહણ દેખાવાનું છે. ધન્યવાદ. અને જો દર્શકશ્રીઓ આ વિડીયો તમને ગમ્યો હોય, સત્ય વાત મેં કરી છે, તો આ વિડીયો તમારા ભક્તજન જેને ભાવ હોય, સત્ય વસ્તુ જાણવાની ધગસ હોય, શ્રદ્ધા હોય શાસ્ત્રમાં, એને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર, ધન્યવાદ.